હવે તમને એમ વાંધો કા દાત કાઢું તોય વાંધો હાથ પકડું તોય વાંધો હ મારા તો ભાઈ ભમરાડા છે તમાર ભેગી આવી ને આગલી સીટે ખંડા ઉપાડ્યો માં ભૂરી તો જો ખૂણામ ગરીન કેવા બેઠા પ્રેમી પંખીડા તમને કોલા કઈ દા બાપાય પિક્ચર જોવા આવ્યા લે પાસા તો ધાણી ખાય છે તમે તો મગવો હું કેવા ઓલું કોન પોપ પોપકોન હાઈ પેલા તમાર કઈ કેવું ના પડતું તમે પોપકોર્ન ને

પેલા પિક્ચર જોવા આવતા તા અહીંયા કોઈ દી પિક્ચર હું આવ્યો ઈ જોયું ને આ તો સીન જોવા વાળી ના થા હા ધીમે ધીમે રંગ ફેરવો છો ડુલકા કીડા ને જેમ તમે હવે હો હવે તમે હાવ બદલી ગયા અરે ગાંડી બદલો કાઈ નથી આ તો એક પિક્ચર નું મસ્ત સીન આવતો છે ને એટલે કેતો તો વાહ ફરીન જોવો જરી કામ ખૂણા કેવા કપલિયા બેઠા પ્રેમી પંખીડા ઈ કેવું કાક લીલા કલર નું પીવે છે સીહી તમે ઈ તો ના મગવી દીધી મને ઓય કેન પીવે છે ઈ તને નહીં આવડે પીતા હા તો હવે તો એમ જ હોય ને હવે મને થોડું કઈ ખાતા પીતા આવડે પેલા જ આવડતું બધુંય પછી ઓલી બાજુ જોવા ન્યા સમોસા ખાય પણ અહીંયા મુંગુ જડે બધુંય આ હા હા પેલા મુંગુ નોતું લાગતું પેલા તું જ નવી હતી ને એટલે હું બોલ્યા કાઈ નઈ આમ પિક્ચર માં ધ્યાન દે ને પોપકોર્ન અસલ છે ક્યાં પોપકોર્ન તો દયો મને જરીક ખાઈ ગયો હું તો હજી તમે એક દાણો ફાયકો નથી તા તો બધું ભસડ ભસડ ખાઈ ગયા નવા નવા લગન હતા તે પહેલા મને કેવા ખવરાવતા હવે પોઈન્ટ જ બધી જાપટી ગયા એક્સક્યુઝ મી બેન થોડોક ગવા ધીમે રાખો એ આ સોરી ભાઈ તમને કહો મને બાથરૂમ લઈ ગઈ અહીંયા ટોયલેટ કી બાજુ હોય છે નીચે ઉતરીસ ને એટલે લેડીઝ નું દેખાય જા હાલો ને ભેગા મને જોડે ને લેડીઝ ટોયલેટ માં હું આવું ભેગો હું તો વાત કરસ લઈ કોઈ છે લેડીઝ જાને ભાઈ એ આ હાલો હાલો મસ્ત મૂવી છે ને દોસ્ત હા અસલ છે પણ અટાણ સુધી હું આવ્યો એમાં મને કઈ ખબર જ નત પડતી આ ઓલી વૈસમાન વૈસમાન ટક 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 શું તું આ બાજુ આવતો રહ્યો ને તાર ભાભી ઓલ બાજુની સીટમાં જાહે હા એ અમારી સીટે કા બેસી ગયા ભાભી ભાઈએ તમ બહુ કરો છો ને એટલે આ બાજુ બેહી જાવ હા હવે એને જ લાગે ને સારું હવે બેહો તમે તઈ ત્રિકમ કોદારી એ હાય કેવો છે પિક્ચર નહીં યા એ બેન તમારું નામ શું છે મારું નામ તો સંકી છે મારું નામ લીઝા છે એ લીઝા બેન મેસે ને નહીં લગભગ તો તમે જ હા એક તો કસ્ટમર મને તો ગઈ કેમ બાકી મારી યાદ આપણે કોકને દેખી ગયા હોય ને એકવાર નિરીક્ષણ કરી ને એટલે એનું મને યાદ જ જાય શોપિંગ કરવા આવ્યા હતા તમે મોલ માં તો ઓબવિયસલી શોપિંગ જ હોય ને શું તમે પણ સોનકી બેન ના એવું ના હોય મોલ માં બધા શોપિંગ કરવા ના આવતા હોય કોક મારા જેવા ટાડી ટાડી એસી ની વાહર ખાવાય જાતા ના હોય હે હા એસી ની વાહર ખાવા જ મોલ માં તમારા ભાઈએ લઈ દીધું છે ને ઘરે એટલે હવે વાંધો નથી કાઈ એ ભાઈ આ બેન કોક પિક્ચર દેતા એ ડોન ભાઈ ઈ મારું માનતી કયું નો ચાલુ ને ચાલુ છે એ ડોન ભાઈ તમારા લગન થઈ ગયા છે કે બાકી છે ભાઈ બાકી છે એ તો કરતા ઈ સલાહ દઉ છું કોઈ પિક્ચર જોવા ન દે હરખાઈ થી હા તઈ ઓહો પૂરી થઈ ગઈ પિક્ચર એ આરે આરે થા પિક્ચર પૂરી થયું કે ક્યાં જોવા દીધું પિક્ચર મને પિક્ચર તો મને તો કાઈ સમજણુ જ નઈ હું આતો ન હું નહીં આવા પિક્ચર વાહે 400 રૂપિયા બગાડાઈ હાલો આમ કર ભેગા